ગુજરાત સરકાર દ્વારા લગ્ન પ્રસંગે કન્યાના પિતાને સરકારશ્રીની આર્થિક મદદ એટલે કુંવરબાઈનું મામેરું સહાય યોજનાનો લીધો લાભ. સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગ દ્વારા કુંવરબાઈનું મામેરું સહાય યોજના અન્વયે બાર હજાર નાણાકીય સહાય કુંવરબાઈનું મામેરું યોજનાનો લાભ મળ્યો એ બદલ સરકારનો ખૂબ ખૂબ આભાર. લાભાર્થીની માતા શ્રી હેમલતાબેન પટેલ. રાજ્ય સરકાર દ્વારા સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગો તેમજ આર્થિક રીતે પછાત વર્ગની દીકરીના લગ્નના શુભ અવસરે આર્થિક તંગીના અનુભવવી પડે તે માટે ગુજરાત સરકારના સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગ દ્વારા કુંવરબાઈનું મામેરું સહાય યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના દ્વારા પરિવારની દીકરીઓને રૂપિયા બાર હજારની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. કુંવરબાઈનું મામેરું સહાય યોજનાનો લાભ મેળવનાર પટેલ આર્મીબેન મુકેશભાઈના માતા શ્રી હેમલતાબેન પટેલે જણાવ્યું, તેઓ સિદ્ધપુર તાલુકાના બિલિયા ગામના વતની છે. તેમને કુંવરબાઈનું મામેરું સહાય યોજના વિશે જાણ શ્રી રાગિણીબેન પટેલે કરી, જેથી તેમણે પોતાની દીકરી પટેલ આર્મીબેન માટે ફોર્મ ભર્યું. આના લીધે મારી દીકરીને કુંવરબાઈનું મામેરું સહાય યોજનાનો લાભ મળ્યો, જે અન્વયે બેંક ખાતામાં ડીબીટી મારફતે રૂપિયા બાર હજારની આર્થિક સહાય સરકાર દ્વારા ચૂકવાઈ છે, જે બદલ હું સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. મારી દીકરીના લગ્ન સિદ્ધપુર તાલુકા ગણેશપુરા ગામે મુકેશભાઈ મણિલાલ પટેલ સાથે થયા છે. મુકેશભાઈ પટેલ પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરે છે. તેઓ સુખી દાંપત્ય જીવન જીવી રહ્યા છે. સરકારની આ સહાય લગ્નના ખર્ચમાં આર્થિક મદદ પડી રહી છે. આ યોજનાનો લાભ બધી દીકરીઓને મળવો જોઈએ. દીકરીઓ આ યોજનાનો લાભ લેવો જોઈએ. દીકરીના લગ્ન પ્રસંગે આર્થિક સંકળામણ અનુભવતા કેટલાય પરિવાર માટે કુંવરબાઈનું મામેરું સહાય એક ટેકણ લાકડી બની છે. ગરીબ મધ્યમ પરિવારના આવો સહાયથી આર્થિક મદદ પૂરી પાડવી ખૂબ લાભકારક નીવડે છે. આ સહાયથી કેટલાય ગરીબ પરિવારોની દીકરીના હાથ પીળા કરવાની આશા પૂર્ણ થઈ છે. Bureau report, Ramjibhai Raikor.
મારું નામ પટેલ હેમલતાબેન મુકેશભાઈ છે અને મારી બેબીને સરકાર સાહેબ તરફથી કુંવરબાઈના મામેરાની જે સહાય મળી છે એ સહાય બદલે હું સરકારશ્રીનો આભાર માનું છું. અને આ